સમાચારના એક મહત્વના સમાચાર આવી રહ્યા છે, જ્યાં તમને જણાવી દઈએ SIR ને લગતા એક મહત્વના સમાચાર. રાજ્યની તમામ 182 વિધાનસભામાં 100% SIR ની કામગીરી પૂર્ણ. ચૂંટણી પંચનો દાવો, રાજ્ય SIR માં શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું. મતદાર યાદીમાં 18,03,730 મૃતકોના નામ મળ્યા. યાદીમાં નામ ન હોય તો મતદારો 14 ડિસેમ્બર સુધી BLOનો સંપર્ક કરી શકે. 27 ઓક્ટોબરથી શરૂ થયેલી SIR પ્રક્રિયાનું સત્તાવાર સમાપન. રાજ્યમાં SIRની કામગીરીને લગતા એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યની તમામ 182 વિધાનસભામાં SIRની 100% કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. ચૂંટણી પંચનો દાવો છે કે તમામ રાજ્યએ SIR પ્રક્રિયામાં શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું અને મતદાર યાદીમાં કુલ 18,03,730 મૃતકોના નામ મળ્યા છે. આ યાદીમાં નામ ન હોય તો હજુ પણ મતદારો 14 ડિસેમ્બર સુધી પોતાના BLOનો સંપર્ક કરી શકે છે. 27 ઓક્ટોબરથી શરૂ થયેલી SIRની પ્રક્રિયાનું સત્તાવાર રીતે સમાપન કરવામાં આવ્યું છે.